રીતે આજે જોઈ રહ્યા છીએ, બ્રોકરેજ હાઉસીસના રડાર પર શું છે?
ગુડ મોર્નિંગ ચાંદની. ચાની શરૂઆત આજે આપણે એચએએલથી કરીશું તો થોડુંક નેગેટિવ રિપોર્ટ અહીંયા જોવા મળી રહ્યા છે. યુબીએસસી તરફથી ન્યુટ્રલ રેટિંગ છે. લક્ષ્યાંક તેમને અહીંયા પાંચ હજાર બસો રૂપિયા પ્રતિ શેર કર્યા છે. અહીંયા તેમનું કહેવું છે કે એફવાય ટ્વેન્ટી સિક્સમાં એક નરમાશ જોવાના સંકેતો રાખી રહ્યા છે. સાથે તે તેઓ એમ પણ કહી રહ્યા છે કે એચ વનની ઓપરેશનલી જે છે ત્યાં પણ ઓપરેશનલ પણ અહીંયા નરમાશ જોવા મળી શકે છે. એટલું નહીં, F Y twenty six twenty seven દરમિયાન પરિણામના અનુમાન જે છે લગભગ ચારથી છ ટકા ઘટવાના અનુમાન તેમને રાખ્યા છે અને મેન્યુફેક્ચરિંગમાં પણ એક સારો એવો ઘટાડો આવી શકે છે તેવા અનુમાન તેઓ રાખી રહ્યા છે. પરંતુ બીજી તરફ અગર સોલાર પર નજર કરશો તો ગોલ્ડમેન સેક્સ તરફથી બાય રેટિંગનો રિપોર્ટ જોવા મળી રહ્યો છે. લક્ષ્યાંક તેમને અઢાર હજાર બસો ને પંદર રૂપિયા પ્રતિ શેર કર્યા છે. અહીંયા તેમનું કહેવું છે કે કંપનીને બે ફેબ્રુઆરી બે હજાર પચીસ બાદ ચૌદસો કરોડનો બીજો મોટો આંતરરાષ્ટ્રીય ઓર્ડર, એટલે કે ડિફેન્સ ઓર્ડર કંપનીને મળ્યો છે, એટલે ખૂબ જ પોઝિટિવિટી ધરાવી રહ્યા છે અને ચાર વર્ષમાં કંપનીનો પૂરો ઓર્ડર જે છે તે પૂર્ણ કરવાનો રહેશે. એટલે સોલર માટે એક પોઝિટિવ આપણને બ્રોકરેજ રિપોર્ટ જોવા મળી રહ્યા છે. એલજી ઇલેક્ટ્રોનિક્સ પર નજર કરશો, મોર્ગન સ્ટેનલી તરફથી ઓવરવેટ રેટિંગનો રિપોર્ટ છે. લક્ષ્યાંક તેમણે અઢારસો ને ચોસઠ રૂપિયા પ્રતિ શેર કર્યા છે. અહીંયા તેમનું કહેવું છે કે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સની કેટેગરીમાં આ કાઉન્ટર જે છે તે આ કંપની એક અલગ તરી આવે છે. કંપનીએ નવી ક્ષમતા અને એક્સપોર્ટ અને બી ટુ બી બિઝનેસનો ખાસ કરીને તેમની આવક અને માર્જિન પર એક સારો એવો સપોર્ટ જે છે તે જોવા મળી શકે છે. પોઝિટિવ રિપોર્ટ અહીંયા આપણને જોવા મળી રહ્યો છે. ત્યારબાદ નજર કરશું એ છે ઇન્ડિયન હોટલ્સ પર. Jefferies તરફથી બાય રેટિંગનો રિપોર્ટ અહીંયા આપણને જોવા મળી રહ્યો છે. લક્ષ્યાંક તેમણે નવસો ને પાંત્રીસ રૂપિયા પ્રતિ શેર કર્યા છે. અહીંયા તેમને કહેવું છે કે કંપની એક વર્ષ દરમિયાન કંપનીનું નેટવર્કમાં એક સારું વિસ્તરણ જોવા મળ્યું છે અને એમ એન્ડ એ અને પાર્ટનરશિપ દ્વારા કંપનીના નેટવર્કનું વિસ્તરણનો એક સારો એવો ફોકસ જે છે અહીંયા વધતો જોવા મળી રહ્યો છે. આ કારણસર ઇન્ડિયન હોટલ્સ માટે પણ પોઝિટિવ વ્યૂ છે. પીએનબી હાઉસિંગ પર નજર કરશું, મોર્ગન સ્ટેનલી તરફથી અહીંયા આપણને ઓવરવેટ રેટિંગનો રિપોર્ટ આપ્યો છે. તેમણે લક્ષ્યાંક અગિયારસો ને સિત્તેર રૂપિયા પ્રતિ શેર કર્યા છે. અહીંયા તેમનું કહેવું છે કે ઇન્ડિયન રેટિંગ્સે લોંગ ટર્મ રેટિંગ કંપનીના જે છે તે ટ્રિપલ એ પર અપગ્રેડ કર્યા છે અને આગામી પણ પોઝિટિવ ગ્રોથની તેઓ અપેક્ષા રાખી રહ્યા છે અને નફાના અનુમાનમાં પણ તેઓ એક પોઝિટિવિટી ધરાવી રહ્યા છે. એટલે આ કારણસર આપણે પીએનબી હાઉસિંગ માટે પણ એક પોઝિટિવ રિપોર્ટ જોવા મળી રહ્યા છે. ગ્લેનમાર્ક ફાર્મા પર નજર કરશું, એચએસબીસી તરફથી બાય રેટિંગ છે, પરંતુ અહીંયા લક્ષ્યાંક ઘટાડીને એકવીસો ને દસ રૂપિયા પ્રતિ શેર કર્યા છે. અહીંયા તેમ કંપનીનું કહેવું છે કે બ્રોકરનું કહેવું છે કે એસ ટુ એફવાય ટ્વેન્ટી સિક્સમાં આઈએસબી ટુ થાઉઝન્ડ વનની અગાઉની જે ચૂકવણી થઈ છે અને ભારતમાં જે સેલ્સને લઈને જે વિક્ષેપો આવ્યા છે તેને કારણે કરીને પરિણામ પર એક નેગેટિવ અસર જોવા મળી રહી છે. પરંતુ સામે તેમને એ પણ કહેવું છે કે મનોરા પ્લાન્ટમાંથી કમર્શિયલ સપ્લાય એક શરૂઆતી એક મુખ્ય ટ્રિગર તરીકે બનતું જોવા મળી શકે છે. આ કારણસર આપણને બાય રેટિંગનો રિપોર્ટ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ નજર કરશું મેક્સ હેલ્થ માટે. અહીંયા એચએસબીસી તરફથી હોલ્ડ રેટિંગનો રિપોર્ટ છે. લક્ષ્યાંક તેમને અગિયારસો ને પચીસ રૂપિયા પ્રતિ શેર કર્યા છે. અહીંયા તેમનું કહેવું છે કે ક્વાર્ટર ટુમાં કંપનીમાં સ્થિરતા જોવા મળી છે અને ખાસ કરીને તેમના ઓપરેટિંગ બેડ્સ ડેઝમાં એક સારો ગ્રોથ જોવા મળ્યો છે. પરંતુ સાથે કંપનીનું અત્યારે વધુ એક ફોકસ જે છે તે નવી હોસ્પિટલ્સને લોન્ચ કરવાના, સ્કેલઅપ કરવામાં જોવા મળી રહ્યું છે. આ કારણસર અહીંયા આપણને હોલ્ડ રેટિંગનો રિપોર્ટ જોવા મળી રહ્યો છે. ટીટાગઢ રેલ પર નજર કરશું, નુવામા તરફથી બાય રેટિંગનો રિપોર્ટ છે. લક્ષ્યાંક તેમને એક હજાર અઠ્યાસી રૂપિયા પ્રતિ શેર કર્યા છે. અહીંયા તેમનું કહેવું કહેવું છે કે વ્હીલર સેટ્સ ઉપલબ્ધતાના મુદ્દાને કારણે કરીને આવક અને નફામાં એક ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સૌથી મોટું ટ્રિગર પોઈન્ટ એ છે કે કંપનીની ઓર્ડર ઇનફ્લો બુક છે એ મજબૂત છે. આ કારણસર તેમને લાંબા ગાળા માટે તેઓ અહીંયા પોઝિટિવ વ્યૂ આપી રહ્યા છે. અને છેલ્લે નજર કરશું એ છે દીપક ફર્ટિલાઇઝર પર. અહીંયા એમકે તરફથી બાય રેટિંગનો રિપોર્ટ છે. લક્ષ્યાંક તેમને બે હજાર રૂપિયા પ્રતિ શેર કર્યા છે. તેમના મુજબ માઇનિંગ્સ, ઇન્ડસ્ટ્રીયલ કેમિકલ્સમાં કંપની ખૂબ જ અગ્રણીય સ્થાન ધરાવે છે, પરંતુ સામે એક્વિનોસ કરાર અને એમોનિયા ઉત્પાદનનું એક વધુ પ્રાઇઝિંગ લાભ જે છે તે કંપનીને આવનારા સમયમાં જોવા મળી શકે છે. એટલે છાની ડેફિનેટલી ઘણા બધા બ્રોકરેજ રિપોર્ટ હતા, પણ દરેક પર એક એક્શન જોવા મળી શકે છે.
જી, આ બધા.